વેજલપુર પોલીસે ફતેવાડી વિસ્તારમાંથી એમડી ડ્રગ્સની હેરાફેરી કરતા માતા પુત્રને ઝડપી પાડ્યા. વેજલપુર પોલીસને બાતમી મળી હતી કે એક સફેદ કલરની એક્સેસ પર એક મહિલા અને એક પુરુષ ફતેવાડી લોખંડવાલા પાર્ટી પ્લોટથી સવેરા હોટલ થઈ અંબર ટાવર તરફ ડ્રગ્સ લઈને પસાર થવાના છે. આ બાતમીને આધારે પોલીસે સવેરા હોટલ ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી ગેરકાયદેસર એમડી ડ્રગ્સના જથ્થા સાથે એક મહિલા અને એક યુવકની ધરપકડ કરી છે. પકડાયેલા બંને આરોપીઓ કાલુપુર વિસ્તારના હોવાનું સામે આવ્યું છે. પોલીસે સમીમ બાનુ પઠાણ અને મોમિન ખાન પઠાણની તપાસ કરતા તેમની પાસેથી 246 ગ્રામ 800 મિલીગ્રામ મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત અંદાજે રૂપિયા 7,40,000 થાય છે. પોલીસે ડ્રગ્સ ઉપરાંત આરોપીઓ પાસેથી બે મોબાઈલ ફોન, રોકડ રકમ અને ટુ વ્હીલર મળી કુલ 7,74,900નો મુદ્દામાલ કબજે કર્યો છે. પૂછપરછ દરમિયાન સામે આવ્યું હતું કે આ ડ્રગ્સનો જથ્થો તેમને ફતેવાડીના સિરીન અલ્લા રખના નામની મહિલાએ આપ્યો હતો. પકડાયેલી આરોપી મહિલાઓ સમીમ બાનુ અગાઉ સાણંદમાં પ્રોહિબિશન અને ડીસીબી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસના ગુનામાં વોન્ટેડ હોવાનું પણ ખુલ્યું છે. હાલમાં વેજલપુર પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે.
આમાં એવું છે, વેજલપુર પીઆઈ ચૌહાણ સાહેબ ને બરુખતરિયા પીએસઆઈ છે, એની ટીમને બાતમી મળેલી હતી કે ફતેવાડી વિસ્તાર છે જે વેજલપુર પોલીસ સ્ટેશનનો, એની અંદર આ કામના જે આરોપી છે એ mddrugs લઈને નીકળવાના છે. તેની હકીકત આધારે તેઓએ પોતાના સ્ટાફ પંચો સાથે રેડ કરેલી અને એમાં જે મુખ્ય આરોપી છે સમીમ બાનુ ઉર્ફે પપ્પી ફિરોજ ખાન, એ અને એનો દીકરો છે મોહસિન ખાન, એ બંને રેડ વખતે પકડાયેલા છે. 250 ગ્રામ mddrugs એમની પાસેથી મળી આવ્યું છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી એમના વિરુદ્ધમાં અને અત્યારે તપાસ ચાલુ છે. આ જે પકડાયેલા આરોપી છે એ મા અને પુત્ર છે. એ સિવાય જે એના પિતા છે એ પણ 2017થી ડ્રગ્સમાં પકડાયેલા છે. હાલમાં એ ભરૂચ જેલ ખાતે છે. આ જે આરોપી પૈકીના જે મહિલા છે સમીમ બાનુ, એ પણ જે sog અમદાવાદ શહેર છે એના એક એનડીપીએસના ગુનામાં વોન્ટેડ છે અને એની તપાસ ચાલુ છે. આ સમીમ બાનુની ભૂતકાળની હિસ્ટ્રીમાં એ સાણંદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનના ગુનામાં પણ પકડાયેલી છે. એટલે આ જે આખું પરિવાર છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં 2017થી સંકળાયેલ છે.
સાહેબ, કોના પાસેથી આ ડ્રગ્સ લાવ્યા હતા?
અત્યારે જે પ્રાથમિક તપાસ કરી છે એમાં એક જે શિરીન અલ્લારખા કરીને મહિલા છે એની પાસેથી આમણે મેળવ્યું છે ને આ લોકો મોરબી ખાતે લઈ જઈ અને ત્યાં શિરીન જેનું નામ આપે, જેનો કોન્ટેક્ટ કરી આપે એને આપવાનું હતું એવી હકીકત જણાવેલી છે. અને આ અગાઉ બે વખત એ ત્યાં આપી આવ્યા હોવાનું અને આ ત્રીજી ટ્રીપ કરતાં પકડાયેલ હોવાનું અલબત્ત તપાસમાં ખુલેલું છે.
સાહેબ, જે શિરીન છે અહીંયા છે જે પેડલર છે?
હા, શિરીન છે એ અમદાવાદની રામોલ વિસ્તારની છે. હાલમાં ફતેવાડી ખાતે સરખેજ પોલીસની હદમાં રહે છે. અત્યારે એ પણ વોન્ટેડ છે, પકડાયેલ નથી.
સાહેબ, આ બંને આરોપીઓ મોરબી જ આપતા હતા કે અન્ય અમદાવાદમાં કે કોઈ બીજા છૂટક વેચાણ પણ કરતા હતા?
ના, આજે છે બંને એક ટ્રીપ ઉપર પૈસા મળતા હતા. એક ટ્રીપ કરે તો 10,000 રૂપિયા જે એને છે એ શિરીને અલ્લાહ રખાઈને આપતી હતી. એટલે અગાઉ બે ટ્રીપ કરી આવ્યા છે, આ ત્રીજી ટ્રીપ કરવાના હતા અને પકડાઈ ગયા છે.
સાહેબ, આમાં માતા પુત્રની આખી એમો કેવા પ્રકારની હતી? કારણ કે રીતના ડ્રગ્સની ટ્રીપ કરવા જવાની, કેવી રીતના જતા હતા, કેવી રીતના પ્લાન કરતા હતા?
તે અહીંથી જે ટ્રાવેલર્સ જતી હોય છે અમદાવાદથી મોરબીમાં, એમાં અહીંથી ટ્રાવેલર્સમાં પેસેન્જર તરીકે બેસી જતા હતા અને ત્યાં જે રસ્તામાં એમને કોન્ટેક્ટ કરી આપે એને લોકો ત્યાં આપીને પાછા આવતા રહેતા હતા.